વૈશાખ માસમાં આવતા ધાર્મિક પર્વો. વૈશાખ મહિનો એ ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વનો ગણાય છે. આખા વૈશાખ માસ દરમિયાન ઘણા જ ધાર્મિક પર્વની ઉજવણી કરવામાં આવે છે. પર્વ જેવા કે પરશુરામ જયંતિ, અક્ષય તૃતીયા, એ પછી ગંગા સપ્તમી, સીતા નવમી, મોહિની એકાદશી, નરસિંહ જયંતિ, વૈશાખ સુદ પૂર્ણિમા એટલે કે કુર્મ જયંતિ, જે ભગવાન વિષ્ણુના બીજા અવતાર માનવામાં આવે છે. એ પછી ભગવાન નારાયણના પરમ ભક્ત દેવર્ષિ નારદની જયંતિ પણ વૈશાખ મહિનામાં આવે છે. એ પછી વૈશાખ વદ એકાદશી, જેને અપરા એકાદશી કહે છે, અને છેલ્લે વૈશાખ મહિનાની અમાસના દિવસે સ્નાન અને દાનનો ખૂબ જ મહિમા છે. આ રીતે અનેક પ્રકારના શુભ પર્વો વૈશાખ મહિનામાં આવતા હોવાથી જ વૈશાખ માસનું મહત્ત્વ ખૂબ જ વધારે માનવામાં આવે છે. જય માતાજી.